અભિનંદનને મુક્ત કરશે ત્યારે અમદાવાદમાં પણ લોકોએ ખુશી વ્યક્ત કરી. બુધવારે મિગ-21 વિમાન ક્રેશ થયા બાદ ભારતીય પાયલટ અભિનંદનની પાકિસ્તાને ધરપકડ કરી છે, ત્યારે અમદાવાદ સહિત દેશભરના લોકોની લાગણી હતી કે અભિનંદન ભારત પરત ફરે. ઉલ્લેખનીય છે કે ગુરુવારે જ પાકિસ્તાની સંસદમાં પાકિસ્તાનના વડાપ્રધાને કહ્યું કે તેઓ ભારતીય પાયલટને પરત સોંપવા જઈ રહ્યા છે. આજે અભિનંદન વાઘા બોર્ડરથી સ્વદેશ પરત ફરશે ત્યારે દેશભરના લોકો ક્યાંક ઉજવણી કરી રહ્યા છે, પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો અમદાવાદમાં પણ જોવા મળ્યા. વિંગ કમાન્ડર અભિનંદનની ઘર વાપસી પર અમદાવાદના લોકોએ ખુશી વ્યક્ત કરી. પાયલટ અભિનંદન આજે જ્યારે વતન પરત ફરવા જઈ રહ્યા છે ત્યારે ભારતના આકરા વલણ બાદ કલાકોમાં જ પાકિસ્તાનના આ નિર્ણય પર ભારતે ખુશી વ્યક્ત કરી છે. આ સાથે જ શાંતિના જે ચાહકો છે, શાંતિ ઈચ્છતા જે બંને દેશોના લોકો છે તેઓ પણ આ નિર્ણયને બિરદાવી રહ્યા છે. સાથે જ અભિનંદન વાઘા બોર્ડરથી આજે જ્યારે પરત ફરવા જઈ રહ્યા છે ત્યારે અમદાવાદના લોકોએ ખુશી વ્યક્ત કરી. આ જ મુદ્દે વધુ વિગતે વાત કરવા મારી સાથે સંવાદદાતા દિવ્યા જોડાઈ ગયા છે. દિવ્યા, આજે જ્યારે પાયલટ પરત ફરી રહ્યા છે, ઘર વાપસી થઈ રહી છે, ત્યારે લોકો આ મામલે શું કહી રહ્યા છે, લોકોની શું છે પ્રતિક્રિયા?
પ્રતીક દર્શાવવા માટે જે વીર કમાન્ડરને જે ત્યાં અરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો, અભિનંદનને આજે સ્વદેશ પરત ફરવા માટે આજે પાકિસ્તાને હવે જે તૈયારીઓ બતાવી છે, જેને લઈને દેશવાસીઓમાં પણ આ જ પ્રકારે જે ખુશી જોવા મળી રહી છે. કેટલી પ્રાર્થનાઓ, કેટલી આશાઓ હતી અભિનંદનને પરત ભારત લાવવામાં આવે, જેને લઈને આપણી સાથે કેટલાક લોકો ચર્ચામાં જોડાયા છે, તેમને પૂછવા માંગીશું. જે પ્રકારે હવે ભારતમાં ફરી સ્વદેશ અભિનંદનનું આગમન થશે, કેટલી ખુશી, કેટલી આશા?
અમને તો ખૂબ જ ખુશ છીએ, કારણ કે કાલના સમાચાર જોયા કે કહેવામાં આવ્યું કે અમે અભિનંદન પાછા આવી રહ્યા છે, ત્યારે અમને તો અત્યારથી જ ખુશીની લહેર છવાઈ ગઈ છે. અને સાંજે જ્યારે પરત આવશે, ભારત આવશે ત્યારે અમે ફટાકડા ફોડીને બી એક સેલિબ્રેશન કરવાના છીએ.
કેટલી ખુશી, કેટલી અપેક્ષા એક વીર commander છે આવી ગયો.
We will do it, we will do it. અમે અમારી રાજકીય કૂટનીતિથી અભિનંદન ભાઈને પાછા લાયા છે, એના માટે આખા દેશમાં ખુશી છે અને મોદી સરકારે આ વસ્તુ કરી બતાવી, રાજકીય કૂટનીતિ. We will do it.
જે રીતે હવે જે સંબંધો જે ક્યાંક પાકિસ્તાને બી ભારતના આકરા વલણ બાદ જે કહી શકાય કે શાંતિનું પ્રતીક જે દર્શાવ્યું છે, શું લાગે છે હવે ભારતે કેવા પ્રકારનું એક્શન લેવું જોઈએ પાકિસ્તાન સામે?
ભારતે હવે એલર્ટ રહેવાની જરૂર છે અને ભારતે પાકિસ્તાન ઉપર હવે ભરોસો રાખવાની જરૂર છે નહીં.
જે રીતે આખી ઘટનાઓ બની રહી છે દિવસે ને દિવસે, જે રીતે યુદ્ધ થઈ રહ્યા છે, હવે પાકિસ્તાને ઘૂંટણા ટેકી દીધા છે, શું માનો છો ભારતે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ?
ભારતે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એ તો લશ્કરની લોકો નક્કી કરશે, પરંતુ પાકિસ્તાન ઉપર વિશ્વાસ બિલકુલ મૂકી શકાય એમ નથી. એ ગમે ત્યારે ફરી જાય છે અને ગમે ત્યારે એ અનાદર કરે છે, ભંગ કરે છે શાંતિનો, એટલે એના ઉપર વિશ્વાસ તો ક્યારેય મૂકી શકાય એમ નથી. એટલે એ જ્યારે વિશ્વની બધા દેશો સમક્ષ એ પ્રતિજ્ઞા લે કે અમે ક્યારે પણ આવી રીતનું કામ નહીં કરીએ, તો જ કોઈક વસ્તુ વિચારી શકાય.
જે રીતે આજે અભિનંદન આવી રહ્યા છે, જે રીતે અમદાવાદીઓ કેવી રીતે ખુશી વ્યક્ત કરી રહ્યા છે?
અમારે ખૂબ જ ખુશી થઈ ગઈ છે. અભિનંદન ઇન્ડિયામાં પાછા આવી રહ્યા છે અને પાકિસ્તાન ઘૂંટણીએ ઝૂકી ગયું છે. ઇમરાન ખાને ખુદે જાહેરાત કરવી પડી કે ભાઈ, અમે અભિનંદનને ભારતને પાછો સોંપી રહ્યા છીએ, તો અમને ખૂબ જ ખુશી છે એની.
જ્યારથી સમાચાર આવ્યા ત્યારથી કહી શકાય કે જે પ્રકારે એક સામટા જે પાકિસ્તાનમાં આપણે ઘૂસણખોરી કરી હતી, ત્યારબાદ જે આખું જે ઘટનાઓ બની, ફરી એક વખત આપણો જ વીર પરત આવી રહ્યો છે, કેવી રીતે વધામણા કરશો, કેટલી આશા, કેટલી અપેક્ષા?
બપોર પછી તેમને પાકિસ્તાન સૈનિક દ્વારા છોડવામાં આવેલ છે. તેથી અમે લોકોએ બધા અહીંયાથી નક્કી કર્યું છે કે બપોર પછી આપણે દારૂખાનું ફોડી અને તેનું સેલિબ્રેશન કરીશું.
અમદાવાદીઓમાં કેટલી ખુશી છે?
બહુ જ ખુશી છે, બહુ જ ખુશી છે. જે રીતે તે અંદર ઘૂસી પાકિસ્તાનનું પહેલા તો પ્લેન તોડી નાખ્યું, ત્યારબાદ તેને પકડવામાં આવ્યો ત્યારે તેણે આપણા દસ્તાવેજો હતા તે બી પાકિસ્તાનને સોંપ્યા નહીં અને તેણે ભારત માતા કી જય, પાકિસ્તાનની અંદર જઈને ભારત માતા કી જય બોલાવી અને ભારતનો નાદ ગજવ્યો છે તેણે.
એટલે કહી શકાય કે અમદાવાદીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વીર કમાન્ડો સ્વદેશ પરત ફરશે ત્યારથી જાહેરાત જે સંસદમાં પાકિસ્તાન દ્વારા જે કરી દેવામાં આવી હતી, ઇમરાન ખાન દ્વારા જે જાહેરાત કરી દેવામાં આવી હતી, તેને લઈ લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. જે રીતે ભારત માતા કી જયના નારા સાથે સ્વદેશ પરત ફરી રહેલા કમાન્ડોનું જે સ્વાગત કરવામાં આવશે. મહત્વનું છે કે જે કમાન્ડરની જે આગમનના લઈને જે અમદાવાદમાં પણ હવે જે સ્વદેશ જે પરત ફરતો હોય તેની ખુશી જોવા મળી રહી છે. અમદાવાદીઓ પણ આજે ફટાકડા આતશબાજી કરીને ખુશી ગઈકાલથી જે મનાવી રહ્યા છે તે આજે ફરી એક વખત મનાવશે. જી.
બિલકુલ દિવ્યા, પાકિસ્તાનની જે સતત અવરચંડાઈ છે તેને જવાબ તો ભારત આપી જ રહ્યું છે, પરંતુ આ પગલા બાદ પણ પાકિસ્તાનનો વિશ્વાસ ન કરી શકાય એ વાત તો નક્કી છે. તેને લઈને શું પ્રતિક્રિયા છે ત્યાંના લોકોની?
જે રીતે કહી શકાય કે લોકો જે છે હવે ભારત સામે પાકિસ્તાન જે વારંવાર અવરચંડાઈ કરતું હોય છે તે પ્રકારે હવે ભારતે કેવા પ્રકારના પગલાં લેવાની જરૂર લાગી રહી છે?
ભારતે આક્રમક પગલાં લેવાની જરૂર છે અને જે ત્રાસવાદીઓના કેમ્પો પાકિસ્તાન ચલાવી રહ્યું છે એનો નાશ કરવાની જરૂર છે.
જે રીતે હવે આતંકવાદીઓનો જે આતંક જે વધી રહ્યો છે, એક પછી એક જે એક્શનો લેવાઈ રહ્યા છે, રાણા અરુણ જેટલીએ પણ આ જ પ્રકારનું એક નિવેદન આપ્યું હતું. દેશના નાગરિક તરીકે કેટલી આશા રાખી રહ્યા છો ભારતના સેના પાસે?
અરે, આપણા એક સૈનિકને મારે છે, એમના 10ને મારી લાવો, બસ આ જ આશા છે અમારી. જે ઇઝરાયલ કરે છે એ હિન્દુસ્તાને કરવાની જરૂર છે આજે.
એટલે કહી શકાય કે નાગરિકો પણ માની રહ્યા છે કે ભારતે જે આકરું વલણ દાખવ્યું છે તે જ પ્રમાણે સેનાએ પણ અત્યારે આકરું વલણ જે દાખવી રહ્યા છે તે જ પ્રકારનું આકરું વલણ યથાવત જ રાખવું જોઈએ અને પાકિસ્તાનને માફ ન કરવું જોઈએ. જી.
બિલકુલ, આભાર દિવ્યા, સમગ્ર વિગત લઈને મારી સાથે.